તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, જેમ કે તમે જાણો જ છો કે ઘણા દિવસો પછી હવે બ્લોગ બનાવવાનું ફરીથી સ્ટાર્ટ કર્યું છે, કેમ કે તમને ખબર છે કે દિવાળીના ટાઈમે સ્વીટુને આવી રીતના આમ આમ થઈ ગયું હતું. અને જોઈ લો, અહીંયા અમારા મેડમ હંમેશા કિચનની તૈયારીમાં જ લાગેલા હોય. તો મેડમ, શું છે આજનું ડિનરનો પ્રોગ્રામ તમારે?
આજે ડિનરમાં બનવાનું છે પાવભાજી.
તો મિત્રો, ડિનરમાં બનવાનું છે પાવભાજી, કેમ કે સાહેબની ફરમાઈશ છે કે પાવભાજી ખાવી છે. તો
ઘણા દિવસ થઈ ગયા, કાંઈ નવું વસ્તુ બનાવ્યું તો જ નહીં, સિમ્પલ જ બધું જમતા હતા ને.
બધું સિમ્પલ જ અને
તો આજે સ્વીટુને 17 દિવસ થઈ ગયા, તો પછી હવે અમે કીધું થોડું થોડું બ્લોગ પણ સ્ટાર્ટ કરીએ તો અમને પણ સારું લાગે ને તમને પણ સારું લાગે.
બરાબર. સારું લાગે, કેમ કે હા, આમ એમાં જ ટ્રોમામાં પડ્યા હોય એના કરતાં થોડું ફ્રી થઈ બહાર જઈએ. મેડમ તો એમના કામે તો હંમેશા જાય જ છે. હું ઘરમાં ને બેઠો બેઠો હું આમ બોલું તો મેં કીધું ચાલો આજે આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
હવેથી જોશું, હવે રેગ્યુલર બ્લોગ બનાવવાનું ચાલુ કરશું. ને સ્વીટુની જગ્યા તમને બતાવી લો, એકદમ ખાલી થઈ ગઈ.
સ્વીટુડી જોઈ લો. હું તમને સ્વીટુડીને રોજ મળાવતો કે આ રહી સ્વીટુડી, પણ મિત્રો આજે સ્વીટુડીની જગ્યા ખાલી થઈ ગઈ છે, એટલે એકદમ સ્વીટ આખું ઘર ખાલી ખાલી થઈ ગયું છે.
પણ એની યાદો ને બધી અમારા તો દિલમાં રહેવાની જ છે.
દિલમાં રહેવાની જ છે.
ને કઈ બી જગ્યા સાફ કરીએ ને તો એમાં એના હેર તો મળે ને મળે જ.
હા,
હજી સુધી બી સ્વીટુના વાર અમને મળે ને મળે.
અને ઘરમાં સ્વીટુની સુગંધ બી છે, એટલે
હજી સુધી સ્વીટુની આમ કે ને અમે ઘરમાં આવીએ ને તો એમ લાગે કે સ્વીટુની સ્મેલ ને બધું ઘરમાં એમ જ છે.
સુગંધ હજી ઘરમાં, સુગંધ સ્વીટુની સુગંધ હજી ઘરમાં આમ મોજૂદ છે, સમજ્યા, એવું ફીલ થાય છે. અને થોડું સામગ્રી બતાવી દો, જોઈ લો.
જો હમણાં બધું અમે એટલે કામેથી આવ્યા ને તો બધું વેજીટેબલ લઈને જ આવ્યા, શાકભાજી, કેમ કે ઘણા દિવસથી કાંઈ લીધું તું જ નહીં.
ફ્લાવર, કોબી,
એક બે વસ્તુ લઈને આવતા હતા અને ઘરમાં બનાવતા હતા એવું હતું.
કાં તો કઠોળ એવું હોય તો કઠોળ પલાળીને ખાઈ લેતા.
તો હવે મેં કીધું પાછળ હવે આપણી પાછી રેગ્યુલર
આપણા ડેલી રૂટીન લાઈફમાં આપણે ફરીથી હવે જોડાઈ જઈએ, કેમ કે એ તો દિલમાં જ રહેશે, એ તો દિલમાં એની યાદો તો દિલમાં જ છે.
સ્વીટુ તો હંમેશા યાદ આવશે જ. જોઈ લો, અહીંયા છે જ અમારી સ્વીટુડીનો ફોટો.
પ્લસ મોબાઈલમાં ઘણા બધા ફોટા છે. ક્યારેક આમ મન થાય તો હું મોબાઈલ ખોલીને હું સ્વીટુડીનો ફોટા, વિડીયો અમુક બનાવેલા છે.
આપણા બ્લોગમાં પણ સ્વીટુડીનો બ્લોગ બધી ઘણા બધા છે. તો ચાલો હવે આપણે રેગ્યુલર બ્લોગ કરવાની કોશિશ કરશું, કેમ કે હમણાં પાછા શું છે, લગ્નની સિઝન સ્ટાર્ટ છે એટલે મારા કામ ધંધા પણ સ્ટાર્ટ છે.
હા, એટલે આમનું તો આપણે ગણતરી કરાય જ નહીં, કેમ કે બિઝી વુમન કહેવાય.
હું ઘરે આવું ત્યારે બ્લોગ બનાવશું.
હા, બિઝી વુમન, કેમ કે હવે દિવાળી ગઈ, દિવાળી ગઈ એટલે લગ્નની સિઝન આવી, લગ્નની સિઝન પછી આવશે ક્રિસમસ, ક્રિસમસ પછી એટલે આમનું તો ચાલુ જ હોય. એટલે તમને હું મળું પણ મેડમ લેટ લેટ મળે. પણ હવે એવું ટ્રાય કરું છું કે હું બી એકલો એકલો કાંઈ ને કાંઈ કાંઈ ને કાંઈ vlog બનાવતો રહીશ.
બ્લોગ, કેમ કે બ્લોગને લગભગ 20 દિવસ તો થઈ જ ગયા.
20 દિવસ તો પાક્કા થઈ જ ગયા છે, 20 કરતાં વધારે મારા ખ્યાલથી.
નો કર્યો હશે કદાચ.
તો ચાલો હવે આપણે કિચનમાં પાછા લાગી જાય. પેલા તૈયારી બધી કરી લો પાવભાજીની. અને અમે છે ને એક વસ્તુ લઈ આવ્યા છે, થોડી વારમાં તમને બતાવું.
બરાબર. મિત્રો, રાતના ડિનરની તૈયારી એ જોરો જોરોમાં સ્ટાર્ટ થઈ ગઈ છે. જોઈ લો, પાવભાજી ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે અડધી, 50%. કેમ મેડમ? અને મિત્રો, તમારા ઘણા બધા મેસેજો આવ્યા સ્વીટુ માટે, અમારા માટે, તો એના બદલ દિલથી ધન્યવાદ. ને ઘણા બધાએ મેસેજ કર્યા હતા, આખી અમારી યુટ્યુબ ફેમિલીએ મેસેજ કર્યા હતા.
બધાના મેસેજ સાંભળીને અમને પણ અમે પણ રાજી થયા કે તમને પણ એટલું,
તમને એટલું સ્વીટુ પ્રત્યે તમારે પણ એટલી બધી લાગણી હતી. અને ખરેખર અમે તો
કેમ કે હજી vlog કરીને તો અમને હજી 6 મહિના થયા, તો પણ 6 મહિનાથી તમે અમારી સાથે જોડાયા, તો તમે પણ family, હા.
જોડાયેલો એક ફેમિલીના હિસ્સા તમે છો અમારી.
ને vlog જોઈને અમારા જેને નહીં ખબર હતી, તો જેને vlog જોઈને બી જેને અમને ફોન કર્યા છે ને એ લોકોએ કીધું કે તમારો vlog જોઈને એ લોકો પણ રડતા હતા કે અમને પણ રડવાનું આવી ગયું કે તમને જોઈને. ને સ્વીટુને તો શું છે, ઘણા વર્ષોથી બધા અહીંયાના લોકો તો ઓળખતા હતા જ ને.
ઓળખતા જ
ને ફેમિલી મેમ્બર્સને અમે કોઈને આટલું જણાવ્યું હતું જ નહીં, બધા એ vlog જોઈને જ પછી ફોન કર્યા અને એ લોકોને ખબર પડી.
જોઈને જ. તો ચાલો,
તો આવી જ રીતના છે ને vlog જોતા રહેજો અને મેસેજ, હા, અને મેસેજ પણ કરતા રહેજો.
ને તમારો પ્યાર અમને આપતા રહેજો ને કરતા રહેજો, જરૂર કરતા રહેજો.
તો હવે વ્લોગની એમ છે કે vlog, હા, થોડું થોડું સ્ટાર્ટ કરીએ.
આજથી ફરીથી શરૂઆત થઈ ગઈ બ્લોગની અમારે. અને મેડમ, કંઈક ખાસ શું તમે બતાવવાના હતા?
હા, આજે અમે ગયા હતા ને ફ્રેન્ડ્સ, મેં તો પહેલી વાર આવા કાચા સિંગોડા જોયો મારી લાઈફમાં.
આ એટલે
આટલા ઓલા જે બાફેલા અમે લેતા હતા રેકડી પર, અહીંયા છે ને રેડી બાફેલા કટ કરીને, હા, તે ગ્રીન કલરના અમે જોયા હતા, જે ગ્રીન કલરના આવે ને, પણ આ લોકો આજે તો કાળા બ્લેક કલરના.
બાફેલા સિંગોડા તો અમે લાવતા હતા પણ એટલે આ 50% બાફેલા છે.
બાફેલા નથી, એ તો કે કાચા છે, ખાલી પાણીમાં એ લોકોએ કલર નાખીને.
નહીં નહીં, બાફેલા, હા, એટલે એ લોકો કલર નાખે, પણ આપણે આ બાફવા પડશે.
હા હા, એણે કીધું કે કુકરમાં થોડું પાણી નાખીને ખાલી 2 સીટી મારવાની છે ને બાફવાના છે.
ઓકે.
તો મેં લીધા અને 50 રૂપિયા કિલો, તો હું તો બહુ ખુશ થઈ ગઈ 50 રૂપિયા કિલોમાં, કેમ કે આમ 50 રૂપિયા પાવ કિલોમાં અમે લેતા હતા ફ્રેન્ડ.
હા, આમ 50 રૂપિયા પાવ કિલો. એટલે આ કાચા છે ને મેડમ, એટલા માટે.
પણ વાંધો નહીં ને, પણ 50 રૂપિયા કિલો બી ખોટું નથી ને.
હા,
અને આ અમારી સ્વીટુડીનો બહુ ફેવરેટ વસ્તુ, બહુ ગમતું સ્વીટુને તો આ બહુ ગમે.
ખોટું નથી, બહુ ગમતા અમારી સ્વીટુડીને. તો ઓલમોસ્ટ પાવભાજી અહીંયા ખાલી હવે એક બે ઉકાળા આવશે એટલે તેલ બેલ.
એટલે બધી મસાલા હજી બાકી છે.
હા, ઓકે.
તો હવે પેલા છે ને કુકરમાં મેં બાફવા મૂકી દીધું ને, તો કુકર પેલા વોશ કરી.
અને આમાં આપણે આ કાચા લગભગ પહેલી વાર લાઈફમાં પહેલી વાર લાવ્યા છે
હા, મેં તો આ બ્લેક કલર મતલબ કાચા બ્લેક કલરના પહેલી વાર જો મેં ગ્રીન કલરના જોયા હતા.
એ લોકો. એ લોકો કલર નાખે સિંગોડાની અંદર, એ લોકો બ્લેક કલર નાખે.
બ્લેક કલર નાખે ને.
હા, બ્લેક કલર.
ને
અને આ જોઈ લો, આપણે નોર્મલ જે બાફેલા સિંગોડા ખાતા હોય તો આ કાંટા.
મેં એને કીધું કે એક કટ કરીને બતાવો, તો એને કટ કર્યું તો જો એકદમ કાચા છે ને.
હા, એકદમ કાચા જ છે.
મેં કીધું કે કાચા છે આ બાફેલા, એ લોકો ખાલી કલર મારીને આમાં રાખે.
બરાબર.
તો હવે આને આપણે એકદમ થોડા પાણીમાં બે સીટી મારી ને બાફીને જોઈએ.
2 સીટી, 3 સીટી, 5 સીટી મારી લો.
ના, એને ખાલી બે જ કીધું. આપણે બે
એ ભલે બે કે તો આપણે બે એક્સ્ટ્રા મારી લેવી. પછી ખબર પડી ખોલ્યું તો કાચા નીકળ્યા અંદરથી.
એ તો પાછા સીટી મારે, પણ એને તો કીધું ત્રીજી સીટી પાડવાની જ નહીં. હવે અમને તો આઈડિયા નથી, ફર્સ્ટ ટાઈમ આપણે ફ્રેન્ડ્સ બનાવીએ એટલે હવે જોઈએ.
એ લોકો તો શું છે, ડબ્બાની અંદર બધું બાફતા હોય આખું ઉપર બધી.
જો ગ્રીન કલરનું બી છે ને, આ ખાલી કલર છે.
હા, ગ્રીન કલર જોઈ લો. હા, એટલે આ લોકો મોસ્ટલી કલર જ મારતા હોય ને મેડમ, સમજ્યા? અને સિંગોડા બી સારા એકદમ મોટા છે.
મોટી આપણે અહીંયા ગાડી પરથી લઈએ ને એટલે 50 રૂપિયા પાવ, એ બહુ નાના આવે ને.
એ તો બધું મિક્સ હોય. હવે આ શું છે કે અમે હોલસેલ માર્કેટ ગયા હતા રામવાડી, ભાજી તરકારી લાવવા.
ત્યાં મેં પહેલી વાર જોયા આવા સિંગોડા કલર વાળા, મતલબ બાફેલા કલર વાળા જોયું.
હા,
તો ચલો હવે આને
ના, આ આપણે જે કાચા હોય ને એ જૈન મારવાડી લોકો એનું શાક બહુ બનાવીને ખાય.
બહુ બનાવે. હા, શિંગોડાનું શાક.
હા, સિંગોડાનું.
તો હવે બે સીટી પર ને આમાં આપણે બધી મસાલા નાખીએ, પાઉંભાજીનો મસાલો બધે નાખીએ.
બરાબર. એટલે મોસ્ટલી તો આ સ્ટીમ જ થશે આની અંદર. ને પાવભાજી હવે એમાં આપણા મસાલા ઉમેરાવશું પાવભાજીની અંદર. આપણે બહાર ખાતા હોય ને એ પાવભાજીમાં એ લોકો બટેકા, ના ના, એ લોકો તો ફૂડ કલર વાપરે, પણ એ લોકો મોસ્ટલી શું છે, બટેકા, કાંદા ને એવું જ બધું નાખે.
કલર આવે, કલર નાખે ને, ફૂડ કલર. હા, એ
આપણે ઘરમાં ફ્લાવર ને બધું નાખીએ, ટામેટાને.
ટામેટા, આપણે ફ્લાવર ને બધું નાખીએ. એ લોકો ગ્રીન વટાણા બી પેલા નાખે પલાળેલા.
એ લોકો પલાળેલા ગ્રીન વટાણા હોય, આપણે ફ્રેશ ગ્રીન વટાણા
હા, આપણે હમણાં ઓલા આપણે બી પલાળેલા નાખીએ, પણ આજે આપણે મળી ગયા ને.
ફ્રેશ મળી ગયા.
હવે ફ્રેન્ડ્સ, વટાણા અમારે ત્યાં 100 રૂપિયા કિલો ગાડી પર.
હજી
ઠંડીની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ ને એટલે બધું હવે.
એટલે હવે ફ્લાવર સસ્તી મળશે, ગાજર તો એ કાંદા.
પણ કાંદા બહુ મોંઘા છે અહીંયા, કાંદા 70 રૂપિયા કિલો.
હું પરમ દિવસે મિત્રો 70 રૂપિયા કિલો કાંદા લાવ્યો અને આજે હોલસેલ માર્કેટમાં અમે ત્યાં લેવા ગયા ત્યાં 50 રૂપિયા કિલો હતા.
એ બી બેકાર હતા, એકદમ ખરાબ હતા. 50 રૂપિયા કિલો, કેટલો ફરક ને.
એટલે 2 દિવસમાં 20 રૂપિયાનો ફરક પડી ગયો. એટલે ધીમે ધીમે શું છે, પાછું નીચે આવતું જાય છે માર્કેટ ને.
નીચે ઉપર ચાલુ છે, માર્કેટનો કઈ ભરોસો નથી.
હા, અને ઠંડીની સિઝનમાં તો ગાજર, ફ્લાવર, કોબી, વટાણા હજી 100 રૂપિયા કિલો છે, પણ ધીમે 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 આવતા આવતા 30-35 પર બી આવી જાય છે. ખબર છે, ઘણી વાર લીધા છે 30-35 રૂપિયા કિલો. આમ ઢગલા ને ઢગલા લારી ઉપર, રેકડી ઉપર ગોણી લાવતા હોય એ લોકો.
ડુંગર બનાવી લે છે લોકો.
હા, હવે 35 રૂપિયા, 35 રૂપિયા, 35 રૂપિયા કરીને વેચતા હોય. અને અત્યારે હવે સ્ટ્રોબેરી બી અમારે પાછળ છે ને ગલી છે, ત્યાં મેઇન બધા આમ જવાવાળા છે, આમ પરામાં રહેતા હોય ને, એટલે અહીંયા કામે માટે આવતા હોય ને સાંજે. અને સ્ટ્રોબેરી તો એટલી સસ્તી, 30 રૂપિયા, 35 રૂપિયા.
પણ એ સ્ટ્રોબેરીનો ટેસ્ટમાં નહીં, બહુ ખાટી આવે, એ બહુ ખાટી આવે છે.
હવે 30-35 રૂપિયામાં સ્ટ્રોબેરીનો બોક્સ મળી જાય, એમાં 15-20 નંગ હોય, મજા મોજે પડી જાય. પછી અંજીરના ડબ્બા આવશે.
હવે ઠંડીની સિઝન, થોડી થોડી ઠંડી અહીંયા
ઠંડી ને આ અમને મને તો એવું લાગતું હતું કે બોમ્બેમાં ઠંડી નહીં પડશે, પણ એમ નહીં, આમ ફીલ થાય છે.
મુંબઈમાં આટલી નથી પણ છે થોડી.
આપણે બહાર નીકળીએ ને તો આમ વાતાવરણ આમ ઠંડુ લાગે છે, આમ ઠંડી હવા.
હા, તો લાગે.
અને સવારના તો આહા, કેમ કે હું વહેલો નીકળું ને, હું 5 વાગે.
હવે મોર્નિંગ વોક સ્ટાર્ટ કરવાની, ઠંડી આવે ને ત્યારે મોર્નિંગ વોક સ્ટાર્ટ કરે.
હા, ગરમી આવે તો બૂટ બધા ઘડી ઘડીને અંદર કબાટની અંદર. તો આમે હું તો સવારના નીકળું ને એટલે મને આમ ઠંડક, દરવાજો ખોલું ને કે આ હા હા, શું ઠંડક પવન લાગતો હોય. પછી હું બિલાડીઓને ખાવાનું ખવડાવી દઉં.
એટલા દિવસ ફ્રેન્ડ્સ સ્વીટુની ઓલામાં અમે બધા કે ને કે જેટલું અમારાથી થતું હતું એટલું અમે બહુ કર્યું.
જેટલું અમારાથી થતું મૂંગા પ્રાણીઓ માટે અમે બધું જ કર્યું.
હા, બધું કર્યું, બધી બધી વસ્તુ.
ગાયને ચારો, કૂતરા બિલાડીઓને દૂધ, બિસ્કીટ, આ તે, અને
પછી જે સ્વીટુની બધી ફેવરેટ વસ્તુ હતી કે સ્વીટુને યુઝ કરતા હતા એ નવી વસ્તુ લીધી, મહારાજ પાસે વિધિ કરાવી, બધું.
એની વિધિ પૂર્ણ એકદમ પાક્કી વિધિ કરાવી એની.
હા, પાકી વિધિ કરાવી ને બધું. એટલે જેવી રીતના અમારામાં જે
જેટલી અમારી અથાશક્તિ, અમારી તાકાત હતી, એટલું અમે સ્વીટુ માટે કર્યું છે એમને.
એટલી કર્યું કે બસ એને સારા આશીર્વાદ મળે ને
હા, એને ભગવાન મોક્ષ પામે, એમની પાસે એમના ચરણોમાં રાખે સ્વીટ, મારી સ્વીટુને.
બસ એવી અમે.
બસ આ દિલથી અમારી દુઆ છે મારી દીકરી માટે.
તો ચાલો હવે પાછા સિંગોડા બફાય પછી તમને બતાવીએ કે આપણા સિંગોડા પરફેક્ટ બફાયા જ કે નહીં.
પરફેક્ટ થયા છે કે હું તો આ મેડમ બે કે છે, હું કહું છું કે ચાર વગાડી લે આપણે બે એક્સ્ટ્રા.
પણ ના, એમણે મને ખાલી બે જ કીધું કે પાણી બી થોડું નાખજો ને બે સીટી, ત્રીજી સીટી પાડતા જ નહીં. મને એમણે ટ્રાય કરીએ, બે સીટીમાં ટ્રાય કરીએ, નહીં થશે તો પાછી હવે.
એક કટ કરીને જોશું, નહીં હોય તો ફરીથી બે મારી દઈશું સરળ કરીને.
તો ચાલો હવે સિંગોડા બફાઈ જાય પછી પાછા આપણે મળીએ.
મળીએ. અહીંયા આપણા લગભગ સિંગોડા થઈ ગયા છે. કુકરની સીટી એકદમ ડાઉન થઈ ગઈ છે. હા, સિંગોડા જેવી જ સુગંધ આવે છે ખરેખર.
તો સિંગોડા છે તો સિંગોડા જેવી જ સુગંધ આવે ને.
તો ચાલો ચાલો, એક કાપીને ટેસ્ટ કરાવો.
ગરમ ગરમ છે.
આ ખતરો કે ખિલાડી છે. પરમ દિવસે તો એલ્યુમિનિયમની ગરમ ગરમ તપેલી આમ હાથેથી ઉપાડી દીધી.
જો બે સીટીમાં એકદમ સોફ્ટ.
ઓ, એકદમ નરમ થઈ ગયા તો.
તો તમે ત્રણ ચાર કહેતા હતા, જોયું? એને ખાસ કીધું હતું કે બે સીટી પર આવજો.
અરે પણ મને કઈ આઈડિયા નહીં ને ભાઈ, હું થોડી કઈ સિંગોડા, હું ક્યાં સિંગોડા વેચવા જાઉં છું તો મને ખબર પડે કે કેટલું બાફવાનું કેટલું નહીં.
ગરમા ગરમ ગરમા ગરમ. જો કેટલું સોફ્ટ છે, નીકળી બી જલ્દી જાય છે.
આ હા હા, લાવો એક ખવડાવો, ટેસ્ટ કરાવો. પેલા એક મૂકી દો અહીંયા મારી દીકરીનું.
કેમ કે મારી દીકરીને સિંગોડા બહુ ભાવતા.
સીધુડીને.
તો ફ્રેન્ડ્સ જોઈ લો, સિંગોડા, આ સિંગોડાવાલી અમારી સિંગોડા બાફી નાખ્યા. હું ટેસ્ટ કરી લઉં.
ગરમ છે. કેવું લાગે? મસ્ત છે.
પેલા ખાઈ લઉં. આપણે જે બહારથી લાવીએ સિંગોડા એ આના કરતાં થોડા કડક હોય. આ બે સીટીમાં એકદમ નરમ થઈ ગયા, બહુ મસ્ત થઈ ગયા. એટલે હવે નેક્સ્ટ ટાઈમ ક્યારે બી લાવશું ને તો એક સીટી કરશું આપણે.
આવાજ
આ એકદમ ટેસ્ટી લાગે છે ખરેખર. પણ આમાં આપણે નિમકનું પાણી, પણ નિમકનું પાણી, નિમક નાખીએ ના, અંદર નમક તો ઉપર જ રહે, અંદર તો જવાનું જ નથી.
સિંગોડામાં ક્યાં નમક હોય?
તો કેવા લાગશે?
પરફેક્ટ છે આ.
તો બી એકચ્યુઅલી શું છે કે હમણાં એ ગરમ છે એટલે નરમ હશે, એ ઠંડા થઈ જશે એટલે પાછા અંદર કડક થઈ જશે.
એટલે એકદમ ઠંડા થશે ને પછી.
હવે આઈડિયા આવી. તો મિત્રો સિંગોડા આપણા થઈ ગયા છે. હું જઈને પાવ લેતો આવ્યો. જો રહી થેલીમાં પાવ છે. ઓહ, આ કલર તો જો, કાલા કાલા કલર, આ હોળી રમવાનો કલર છે.
ફૂડ કલર જ નાખતા હશે ને કે નહીં?
હા તો હવે એ જ હોય ને, ફૂડ કલર જ હોય ને. હું થોડી કંઈ જોવા ગયો છે કે કયો કલર વાપરે, કોલસો નાખતા હશે અંદર. આ જો ઓલા બે ચોટી ગયા છે મારે ખ્યાલથી. ઓલું કટ કરેલું હતું એ ચોટી ગયું છે મેડમ.
એ
હા જોરી ચોટી ગયું. એને આમ છરીએ કાઢી નાખો તો નીકળી જશે.
તો ચલો, ફાઇનલી આપણો પ્રોસેસ સક્સેસ થઈ ગયો સિંગોડાનો.
સિંગોડા પણ એક કામ કરો ને, થોડું હજી કલર હોય, કલર હા વોશ કરી લો ને, કલર જે આખો નીકળી જાય એનો.
એને ઠંડુ થવા લો, વોશ કરું ને. હા, વોશ એને વોશ જ કરશું, જેટલો કલર હશે.
હા, નહીં તો પછી આપણા હાથમાં આખો કલર જો હજી ઘણો. ને હવે એને રહેવા દો, થોડાક ઠંડા થવા દો.
હવે ઠંડા થવા દે, પછી મને લાગે પછી કડક થશે જ, ઠંડા થશે ને પછી.
એવું જ લાગે છે મને કે ઠંડા થશે ને એટલે ઓટોમેટિકલી એની મેળે કડક થઈ જશે. કેમ કે શું છે, હમણાં ગરમ ગરમ છે, એકદમ તાજા છે એટલે સોફ્ટ છે.
તો આ આપણા સિંગોડા બફાઈને રેડી છે.
તો ફ્રેન્ડ્સ, આપણું ડિનર બી આજનું રેડી છે, પાવભાજી અને સિંગોડા બી રેડી છે. તો આજનો vlog આપણે એટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વ્લોગમાં. ત્યાર સુધી અમારા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને સ્વીટુ બદલ તમને બહુ પ્રેમ જતાવ્યો છે એના બદલ ધન્યવાદ. મળશું કાલે એક નવા વ્લોગમાં. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.